પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચાર દિવસ જુદા જુદા કાર્યક્રમો કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે જિલ્લા કચેરી પાલનપુર ખાતે પણ છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાલનપુર હોમગાર્ડ જિલ્લા કચેરી ખાતે જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હોમગાર્ડનો ધ્વજ ફરકાયા બાદ પાલનપુર જિલ્લા કચેરી ખાતેથી જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી માર્ગો પર આવેલ બાવલાઓની સફાઈ કરાવી તેઓના ફુલહાર કરવામાં આવ્યા, તેમજ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુર લીગલ ઓફિસર મનોજભાઈ ઉપાધ્યાય, હેડ clerk Jayantibhai Parmar, Palanpur officer commanding Prashantbhai Goswami, senior platoon commander Mustakbhai Chauhan સહિતના હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન હોય આજરોજ જિલ્લા હોમગાર્ડ કચેરી પાલનપુર ખાતે પાલનપુર, અમીરગઢ, છાપી, વડગામના યુનિટ અધિકારીઓએ ભેગા મળી પાલનપુરની અંદર સુંદર મજાની રેલી કાઢી, મહાનુભાવોની પ્રતિમાઓને ફુલહાર કરી અને પાલનપુર જિલ્લા કચેરી ખાતે સુંદર કામગીરી બજાવનાર જવાનોનું સન્માન કરેલ, તેમજ અમારા દળમાંથી નિવૃત્ત થયેલા જવાનોને પણ સન્માનિત કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાલનપુર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રશાંતભાઈ ગોસ્વામી, મુસ્તાકભાઈ તેમજ ચારેય યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવેલ. જય હિન્દ.
સલામી અપ! ખેંચો ભાઈ, દોરી ખેંચો.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
દોરી લઈ લે.
पंजाब सिंध Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal.
મોતીભાઈ, ખસી જાઓ. મોતીભાઈ, ખસી જાઓ.